I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય છ, કડી સત્તરથી ઓગણત્રીસ. વાત એમ છે કે હેરોદ પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને પરણ્યો હતો. એ હેરોદિયાસને ખાતર તેણે યોહાનને પકડાવી કારાગારમાં પૂર્યા હતા, કારણ યોહાનને તેને કહ્યું હતું કે તારા ભાઈની સ્ત્રી સાથે રહે છે એ અધર્મ છે. આથી હેરોદિયાસ યોહાન ઉપર કીનો રાખતી હતી અને તેમને મારી નાખવા તાકતી હતી, પણ તેમનું કંઈ ચાલતું ન હતું, કારણ હેરોદ યોહાનને ધર્મિષ્ઠ અને પવિત્ર પુરુષ માનતો હતો, એટલે તેમનાથી ડરતો હતો. તે જ્યારે યોહાનને સાંભળતો ત્યારે તેનું અંતર અસ્વસ્થ થઈ જતું, છતાં તેને સાંભળવું ગમતું. પણ હેરોદની વારસગાંઠને દિવસે હેરોદિયાસને અનુકૂળ તક મળી ગઈ. તે દિવસે હેરોદે પોતાના ઉમરાવોને, સેનાપતિઓને અને ગલીલના આગેવાન નાગરિકોને મિજબાની આપી અને ત્યાં એ હેરોદિયાસની છોકરીએ આવીને પોતાના નૃત્યથી હેરોદને અને તેના મહેમાનોને એવા તો ખુશ કરી દીધા કે રાજાએ તેને કહ્યું, માંગ માંગ, જે માંગે તે આપું. અને તેને વરદાન આપ્યું, તું મારું અડધું રાજ્ય માંગશે તો પણ હું તને આપીશ. તે છોકરીએ બહાર જઈને પોતાની માને પૂછ્યું, હું શું માંગુ? માએ કહ્યું, સ્નાન સંસ્કાર યોહાનનું માથું. એટલે છોકરીએ તાબડતોબ રાજા પાસે આવીને માંગણી કરી, મને અબઘડી સ્નાન સંસ્કાર યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો, આટલી મારી માંગણી છે. આ સાંભળીને રાજાને ખૂબ દુઃખ થયું, પણ પોતે વરદાન આપી બેઠો હતો, તેથી સાથે બેઠેલાઓની શરમે તેને ના પાડવાનો જીવ ચાલ્યો નહીં અને તરત જ તેણે એક જલ્લાદને યોહાનનું માથું લઈ આવવાની આજ્ઞા કરી. જલ્લાદે કેદખાનામાં જઈ તેમનું માથું કાપી નાખ્યું અને થાળીમાં લાવી પેલી છોકરીને આપ્યું અને તેણે પોતાની માને આપ્યું. યોહાનના શિષ્યોને આની જાણ થતાં તેમણે આવીને શબ લઈ જઈને કબરમાં દફનાવ્યું. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ. પ્રભુની શાંતિ તમારા જીવનમાં અને તમારા ઘરમાં ઉતરો. વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા સ્નાન સંસ્કાર યોહાનની શહાદત, the martyrdom of John the Baptist, આજે આપણે ઉજવીએ છીએ અને યાદ કરીએ છીએ.
એ યોહાન જેમણે પ્રભુ ઈસુ માટે રસ્તો તૈયાર કર્યો હતો, એ યોહાનને આપણે યાદ કરીએ છીએ. અને આજના દિવસે જ્યારે આપણે શહાદત યાદ કરીએ છીએ ત્યારે આજે આપણે એક બાબત ઉપર મનન ચિંતન કરવાની જરૂર છે, અને એ છે કોન્શિયન્સ. કોન્શિયન્સ એટલે અંતરાત્મા, સાચું શું અને ખોટું શું. ઉડાવ દીકરાએ ખોટું કર્યું, પણ એક ઘડી એવી આવી જ્યારે એના અંદરથી એક ઊંડાણમાં અવાજ આવ્યો અને કીધું કે ના, હું પાછો જઈશ, મેં કંઈ ખોટું કર્યું છે. પિતર ત્રણ વાર નકાર કર્યો પણ પસ્તાવો કર્યો. એ અંતરાત્મા એને કહે છે કે તે ખોટું કર્યું છે. આજે આપણે પણ કંઈ ખોટું કરીએ તો આપણને મનમાં ખૂંચે છે, ઊંઘ નહીં આવતી, આપણને કંઈક ને કંઈક વ્યાકુળતા રહે છે. એવી જ વ્યાકુળતા આપણને જ્યારે થાય, ક્યારે થાય? ત્યારે આપણે પ્રભુની વાણી સાંભળીએ પણ એ પ્રમાણે જો જીવીએ નહીં ને તો. આજે આપણે સાંભળીએ સ્નાન સંસ્કારક યોહાન રાજા હેરોદને કહે છે, તું તારા ભાઈની ભાઈની પત્ની સાથે તું રહે છે, સંબંધ રાખે છે. સાચું બોલ્યો છે, સત્ય બોલ્યો છે, અને કંઈક ને કંઈક રીતે એ ઈસુનું કામ કરે છે. જે ઈસુએ કહ્યું હતું, હું માર્ગ, સત્ય અને જીવન છું, સત્યના રસ્તે જાય છે, બોલે છે, પણ તિરસ્કાર કરવામાં આવે છે હેરોદ દ્વારા. He rejects the word of God, જે સ્નાન સંસ્કારક યોહાને બોલ્યું છે, અને એનું માથું કાપી કાઢે છે. પછી એને શું થાય છે? તિરસ્કાર કર્યા પછી એનું મન વ્યાકુળ થઈ જાય છે, is disturb. અને આ ડિસ્ટર્બ મન રજૂ કરે છે આપણો અંતરાત્મા જ્યારે ઘડાય નહીં ને ત્યારે આપણે પણ આપણા અંતરાત્માને ઘડવાની જરૂર છે. Formation of conscience is very much needed. આપણી બધા જોડે ચોવીસ કલાક છે, આટલી સેકન્ડો છે, આપણે જાણીએ છીએ. એ પ્રભુની વાણી સાથે આ પ્રભુ જે પ્રીત સંસ્કાર રૂપે, રોટી રૂપે આપણી જોડે છે, એની સાથે સમય વિતાવીને એને ઘડાવાની માટેની તક આપવાની જરૂર છે. ત્યારે જ આપણે આગળ વધી શકીએ અને ત્યારે એ સત્યને સમજી શકીએ જે પ્રભુ આપણને સમજાવવા માંગે છે. આજે યોહાનની જેમ કેટલાય લોકો છે જે પ્રભુ માટે પોતાનું રક્ત વહેવડાવે છે, પોતાનું માથું આપે છે, પોતાનો જીવ આપી દે છે. એમને યાદ કરીએ અને આપણા પોતાના માટે પ્રાર્થના કરીએ કે આપણે પણ આપણું જીવ આપીને પ્રભુ માટે રસ્તો તૈયાર કરીએ. ઈસુની જય.